પેલા ભાઈ આ તો એડ્રેસ કીધું કે ઝોપા અહીં વળી જવાનું, પહેલું કરાવશે. હા, અમે જવા દે પેલા. આજ ભાઈ લાગે છે, માથે ટોપી પહેરી હે, સ્પોટ બાઈકે પડ્યું. સ્પોટ બાઈક તો આ પડે ને. હા ભાઈ, ત્રણ દાડે તમને હોતો હું.
કેમ?
હું કે મારે એક વસ્તુ ખોવાઈ ગઈ, વાત મળે કે તમારા પાસે ઘડિયાળ ખોવાઈ ગઈ એમ.
એ વસ્તુ મને કોઈ ઘડિયાળ બડિયાળ નહીં મળે.
સાચું કહો, આમ હાથે થોડું.
મારું લે ખોટું બોલવું પણ આ મારું ઘર ફેદી લો જાવ, મળે તો ઘડિયાળ.
મારે ફેદું વેદું નહીં, તમે લીધી હોય તો ચૂપચાપ આવે છે. મારે કોઈને કહેવું નહીં કે તમે લીધી કે નહીં.
મને કોઈ મળે જ નહીં, ચોઈ હાલું હોય તો મારા હાથમાં ના હોય. એ હોય તો ઘરની તલાશી લઈ લ્યો, મળે તો.
ઘરની તલાશી આપવા નહીં જોતી, પણ એક ભાઈ મળે તો મને કે સ્પોટ બાઈક હા અને માથે ટોપી પહેરા હા, અને અહીં ચોપામાં તમે સીધે સીધે જાઓ ને એટલે પહેલું ઘર એનું હ, અને પહેલું ઘર તમારું આવે એટલે તમે કરી લીધી તમે.
મેં ચોઈ લીધી હોય, મેં લીધી તો હા ના પાડ દઉં, પણ મળી જ નહીં તો ચોઈ હા પાડું હું.
એટલે ખબર કે આમ ચોરી કરી લીધી હે અને હવે વેચી મારશે.
ના રે ના, મારે શું લે વેચવી પડે?
હરમનું ના લેવા, હરમનું
તું ભાઈ બખાવ ના કરતા, જવું હોક નહીં? મારે જોડે નહીં વસ્તુ તો કીધું ને તને.
નહીં જવાનું. ઘડિયાળ તમારા પાસે છે, મને પક્કી વાત મળી છે.
તું આ ખોટા ખોટા નોમ ના આલીશ. મારે જોડે તો હું તને આલી ના દઈશ. મારે તારું ઘડિયાળ શું કરવી?
હું કરી નહીં એટલે ખબર પૈસા સારા હશે એટલે વેચી મારી છે.
પણ અલ્યા વેકી માર્યું હોય તો મારે હોય તો ખરી ને હાથમાં.
પણ વેચી દીધી તો પછી પૈસા હોય, ઘડિયાળ કયું હોય?
નહીં મારે રૂપિયો મળે તો એ લઈ લે, ઘડિયાળ મળે તો એ લઈ લે, ઘરની તલાશી લેવી હોય તો લઈ લે. બોલ આવો કોઈ તાર જવું કે નહીં હોય ભાઈ?
તારે મને ઘડિયાળ આપો, બીજી બધી જેવું ઘડિયાળ આપી કે નહીં?
નહીં, મારે જોડે હોય નહીં, કાલવી નહીં હોય તો નહીં હાલવી. લે આવો,
ઘડિયાળ આપી દેજો હજુ કહું,
મારે નહીં હાલવી. હ પણ નહીં હાલવી, જા હું કરી લે.
હું પોલીસ કેસ કરના હે.
પોલીસને લેતા બ્લેક કમાન્ડો બધા લેતા, તું ઉપર આવી જા.
આપી દેજો ઘડિયાળ કહું.
નહીં હાલવાની. હા, હવે સોય સોય હેડે આવો. બસ જે રીતનું ભવિષ્ય જોઈને આવ્યો તો કે યાર વિલન હે, એ રીતનો વિલન તો લાગે તો હોય યાર. મારે મારે ઘડિયાળનું લોકેશન ના આલ્યું. ઘડિયાળ તો મારા જોડે જ છે, આવવાનું ઉપર જઈને હંતાડી દઉં. આવતો જ નહીં, દેખાતો તો હોય ને યાર. ઘડિયાળ તો ઠેકાણે હા કમ્પ્લીટ. અને હું હોચે જઈને હંતાડી આવું. હંતાડી લઈ જા એટલે જોવાને.
હું જેવો ગાય ગાય ઉપર જઈને ડોમ ડો જ્યો યાર, નક્કી ઘડિયાળ ના પાયો અને જોવા જવા દે.
હા બધા તો બનાવો તો એટલે બના રેડીએ બનાવો. જાનથી હારા મારી સીધ જગ્યા ચોય નહીં મળે, કોઈ હે નહીં. કેમ મૂકું શું હોય?
શું કરો ભાઈ?
આ તો ઘરે ચાવી મૂકતો હતો ઘરને.
એ ઉપર આવી મૂકતા મને મને જે એવા છે દોડીને આવતા.
એટલે આ રહ્યું ઘર અમારું હોય, આ ઘર અમારું બીજું મકાન હોય એટલે ઉપર ચાવી મેલતો હતો. જોઈ
આ ઘર તો મારા ભાઈબંધના પપ્પાનું હોય
કોઈ ત્યાં ભાઈબંધના પપ્પાનું હતું.
તો એ વાય જ રે. હા,
મારું ઘર હે, ગામમાં જઈને પૂછ્યું, પૂછી આવ્યો છે
કોઈને પૂછ્યું નહીં, હાથું બોલો હાથું. હું જોયો, હું જ્યો એવો છે દોમ દર આવ્યા પટ્ટી ભરીને.
તો મને શી ખબર તમે શું લેવા આવ્યા?
તમે શું કરો ડોમ દર આવીને કહું?
હું ચાવી મેલવા મકાનમાં આવ્યો તો મકાન લોક કરીને ચાવી ઉપર મેલી.
હવે જો ના જૂઠું બોલે અને હું ઘડિયાળ લેખાડું તો.
મેં કાલે તમારી કરીએ
અરે થોડો ઊંચા કરો ને, બહુ બાકા છે.
શું લેવામાં આવ્યું, શું કરવું પડે? આ બેલ મુજે મારે એવું હું હાથે કરીને થોડું કરું ગો હાથમાં ના જાય.
અરે થોડો ઊંચું કરે, સહેજ મદદ તો કરાવો.
કશું રીતે નહીં થાય મદદ. તમારે જોવાનું ઘડિયાળ લઈ લો હાથે. હું એ જોઉં છું ઘડિયાળ ને
આવું હતા આ હવ
આ બતાવી જોવા જ દો. પતી ગયો હવે. શું પતી ગયું?
ચોકડ
હેડ પે હાજુ
તો ખરો લે, પણ
હેડ.
શું
ઘડિયાળ કેમ લઈને દોડ્યો?
મને મળી દે, મને મળી.
પણ મારી તને પણ હા મારી
અને તું મને મને ખબર પણ તો દુનિયા તહેસ નહેસ કરી છે એટલે મેં લઈ લીધી.
એ માની જવાનું. તું મને ઘડિયાળ આપી દે મારી પેલા.
નહીં મળે.
આપી દો ને કે નહીં મજા આવે.
મોન વાગીને ભૂકો કરી નાખી, પણ તને નહીં આલું.
ઘડિયાળ લાવ,
નહીં મળે.
ઘડિયાળ આપો,
થાય કે નહીં મળે, નહીં આલું.
ઘડિયાળ લાય, લાય ઘડિયાળ.
નહીં, નહીં આલવાની. નહીં, નહીં, નહીં આલવાની.
હવે છેલ્લી વાર કહો, ઘડિયાળ આપી દે.
નહીં મિલેગા, નહીં આલવાની. લે તું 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 મને મારતો તો મને ખબર, તું પહેલા મારી તૈયારી કરી નાખવાનો હતો. નકર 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 નકર. આવી જતી મોટી ઘડિયાળ લેવા. ઘડિયાળ રાખું તો અરે આવશે ને, ઘડિયાળ ફોન નાખું તો યાર આવશે ભાવ. મારી વાળું જોડે ઘડિયાળ લેવી જાય, ઘડિયાળ લેવી, ઘડિયાળ લેવી, ઘડિયાળ લેવી, ઘડિયાળ લેવી. તું રે થોડી નાખ, લઈ લે, લઈ લે ઘડિયાળ.
ફોન નાખી ઘડિયાળ મારી.
તું એ અવાજ જો ભાઈ
ઊભા તો થવા દે.
અને નહીં ઉભો થવા દે. તો લાકડું પેલું જીવ તો પછી બતાવ્યો. હા, ખેલ ખલાસ. હા, હવે હા હા.